આજે રાજકોટ શહેર પોલીસના રમોત્સવ કાર્યક્રમના શરૂઆત કરવામાં આવ્યા. આ કાર્યક્રમ પાંચ દિવસ ચાલશે. અત્યારે કોઈ બંદોબસ્ત વગર નહીં હતા, આ જોઈને આ ટાઈમ પીરિયડને આપણે પસંદ કર્યા હતા. પોલીસ સતત ચોવીસ કલાક કામમાં અને ટેન્શનમાં રહે છે, તો આ રમોત્સવ દ્વારા આ લોકોને થોડા સ્ટ્રેસ રિલીઝ થાય આ પ્રયત્નો આપણે કરી રહ્યા છીએ. આમાં ટીમ સ્પિરિટ અને મેન્ટલ અને ફિઝિકલ હેલ્થ, આ બધા બાબતોને આવરી લઈને આપણે જે રૂટીન પરેડ કરીએ છીએ, પરેડ પછી આપણે ગેમ્સ રમીએ છીએ. અને રાજકોટ શહેર પોલીસના ટીમ જે છે, આમાં સારા સારા ખેલાડીઓ છે. ડીજીપી કપને જ્યારે ટુર્નામેન્ટો થાય તો આમાં હોકીના જ્યારે ટુર્નામેન્ટ થયા તો આપણા શહેર પોલીસના પુરુષના ટીમ પ્રથમ નંબર ઉપર આવ્યા. બાસ્કેટબોલ ટુર્નામેન્ટમાં મહિલાના ટીમ પ્રથમ નંબર ઉપર આવ્યા. આવી રીતે એથ્લેટિક્સ કોમ્પિટિશનમાં પણ આપણે નવ મેડલ લઈને આવ્યા હતા રાજકોટ શહેર પોલીસ દ્વારા અને પાવર લિફ્ટિંગમાં છ મેડલ આપણે લઈને આવ્યા હતા. તો આ ખેલાડીઓ અહીંયા પ્રેક્ટિસ કરે, આમાંથી જે ખેલાડીઓ સિલેક્શન થાય, આ સ્ટેટ લેવલ ઉપર અને પછી નેશનલ લેવલ ઉપર જે પોલીસના સ્પોર્ટ્સ થાય છે, આમાં ભાગ લઈને આ GUJARAT પોલીસના નામ રોશન કરે આ પ્રયાસ, અને ખાસ તો કરીને આપણે આ બધા હળીમળીને એક પરિવાર ભાવથી રહે આ પ્રયાસથી આ આયોજન કરવામાં આવેલ છે.